જય શ્રી કૃષ્ણ, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં જો નાઈ ધોઈને ફ્રેશ થઈને વયા છીએ વાડીએ અને આપણે છે ને ભાત લઈને આવવાનું હતું એટલે મોડું થઈ ગયું છે. મિથુન પપ્પા આવી ગયા છે. હા, તો જો સરસ મજાનું આપણે જો ટિફિન અહીંયા મેકી દીધું છે મસ્ત મજાનું ને આખી વાડીમાં જવો ઢગલા કરી નાખ્યા છે સરસ મજાના. અને આપણે માઇકો છે એટલે કલર બહુ બતાય નહીં કાં ડુંગળીનો, કાવરિયું માઇકો છે. અને બાકી જો હવે એટલી રહી છે મળવાની. કાલમાં તો આપણે આવ્યા હતા પણ હાવ મોડા આવ્યા હતા, પછી કાંઈ વ્લોગ લેવાનો ટાઈમ નહોતો રહ્યો, ઘરે કામ હતું બહુ ઝાઝું એટલે કાં તો બકાલું શાકભાજીનું ઉતારીને આપણે છે ને બેક મોડું થઈ ગયું હતું. ને અત્યારનું લોકેશન જવો મસ્ત મજાનું, સરસ મજાનું, સુપર. અને હરેકવા છે ને બહુ હરેકવાન ફૂલ આવ્યા છે અત્યારે જવો. તો ચાલો ફેમિલી, હવે ફટાફટ મંડી મોળવા. વાગી ગયો છે ને આપણે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, તો ધીમે ધીમે હવે નાસ્તો કરી લઈએ થોડોક. અને અહીંયા જો મૂળાનો છોડવો કેવો મસ્ત, પહેલાં બતાવી દઉં હું મૂળાનો છોડવો સરસ મજાનો. જો મૂળાના ફૂલ આવ્યા છે અને કવડો છોડવો થઈ ગયો. આપણે મૂળા છે ને પહેલાં ડુંગળી રોપીને ત્યારે રોપ્યા હતા અહીંયા, એટલે ખેસાણો નથી છોડવો એટલે સુપર થઈ ગયો જવો. અને બાકી છે ધાણા ભાજીનો છોડવો આ, એ તો તમને ખબર જ હશે, આપણે આખી વાડીમાં છે ને ધાણા ભાજી વધારે થાય છે. અને બાકી આ ભીંડો છે ને આપણે લેવા વાકે જો બગડી ગયો બધો. પેલી વાગી ગયા છે 12:15 અને આપણે કાઢી નાખ્યા છે કેરા અને હવે એક કેરો જ રહ્યો છે મળવા. આખી વાડીમાં ઢગલા બતાય છે મસ્ત મજાના. ના શેઠ આમ છે ને એક કેરો રહ્યો છે હવે આપણે મળવાનું. પછી એવું છે જો બધે ઢગલા કરી નાખ્યા. વાગી ગયો છે 1 અને આપણે વ્યા છીએ જમરૂખડી હેઠે જમવા. અને જમવાનું જો આવી ગયું છે અહીંયા સાંઈ લાવી નાખ્યા છે અને હવે હાથ ધોઈને બેસી જાય જમવા. ચાલો ફેમિલી, જમીન જો ભાણા જો અહીંયા ઊંધા વાળી દીધા છે વાસણ અને ચકલાના રોટલા પકાવી દીધા છે.
પછી ફેમિલી, આપણે છે ને ઘડીક પોરો ખાઈ ગયા હતા. ખાઈ લીધો એટલે કે આરામ કરી લીધી મસ્ત મજાની. અને હવે સડી જઈ પાછા આપણે કામે. અને એ તો તમને ખબર જ છે આપણે શું કામ કરીએ છીએ એમને. બાકી આપણે પાંદડી છે ને આ શેઢે હતી, હજી તો આપણે બેઠા છીએ હો. પાંદડી આ શેઢે હતી ને તો જો કેવી કોળી છે અત્યારે, અને કેટલું મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ હોય ને તો જ પાંદડી હારી. એટલે આવડા દાણિયા આપણે આપણી વાડીમાં હતા ને તો છે ને કોળ કેવો આવ્યો છે. અને જો મસ્ત મજાના પાછી ફૂટ આવી ગઈ છે સરસ મજાની. અને આ છે ને ઈ આમાં પાછા દાણિયા આવે ફેમિલી, પણ હવે આપણે કાઢી નાખવાની છે. બાકી તો પોપીયો છે ને ફાલ આવી ગયો છે સરસ. ને આપણે જમરૂખડીને ફાલ આવી ગયો, પણ એ હવે એક દિવસ બતાવશું પાછા વિડીયા. એટલે હવે સડી જાય ધીમે ધીમે કામે. અને ઉછન પપ્પા હજી આવ્યા નથી, એ ગયા છે મહુવા. અને મહુવા હું કામ ગયા છે એ આવે પછી કહેશું આપણે. અત્યારે તો જો 2 વાગી ગયા છે ને આપણે સડી જઈએ પાછા મોળવા. એક અડધો કેરો જ રહેશે મોળવાનો હવે. એટલે આપણે કહેતા હતા ને આપણે ફાઇનલી ડુંગળી બધી મોળાઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ. અને ઉછન પપ્પા આવતા રહેશે.
જય જય માતા, કેમ છો બધા? બધા મજામાં હશો? તો તમે બધા મજામાં હશો.
<laughs> અને તમે શું કામ ગયા હતા મહુવા?
હું કહી દઉં?
હા, કહી દો ને.
હું જે તો પછી કહી દઉં.
હા.
જે તો ઠેલી ડુંગળીની ઠેલા લેવા.
હા, ગયા હતા ઠેલા લેવા. જો ઠેલા લાવી નાખ્યા છે મસ્ત મજાના. અને વૈયા છે પાછા વાડીએ. વાડીએ છે ને નાસ્તો લાવ્યા છે મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ. નાનખટાશ તો આપણે ખાઈ ગયા છીએ.
વીડિયો દેખાડી નહીં.
હા, અને દૂધની બરણી ભરતા આવ્યા અને ચામરસનો ડબરો લેતા આવ્યા અને ચા બને છે આપણી અહીંયા આજ ફર્સ્ટ ક્લાસ. તો ફેમિલી, ચા આપણી પાકીને થઈ ગઈ છે કમ્પ્લીટ, મસ્ત મજાની, સરસ મજાની. અને કેબીમ ભરીને હવે પી લઈ ચા સરસ મજાની. અને ઉછન પપ્પા જો હુયા હીકીને લાવ્યા છે. આપણે છે ને વરહો વરે હુયા હાંસવીને મેકીને પણ આપણે બધું લેવા જાય ને તો બધું લેવા જાય કે નહીં એટલે લેતા આવે, પણ આ નાકા નથી હારા હો.
હે?
કોઈ વાંધો નહીં, આપણે ઘરે પીડા છે જૂના હુયા. એટલે આપણે સા પાણી પીને થઈ ગયા છીએ નવરા ને ડુંગળીનું કરવા માંડ્યા છીએ. આપણે ડુંગળીને છે ને ફાટું ભરવા માંડ્યા છીએ, બધી જગ્યાએ ફાટ ભરી લેવાની છે. જુઓ આવી રીતે મસ્ત મજાની ડુંગળી છે ને નોખી કાઢવાની છે, બદલો રહેવા દેવાનો છે આખા ઓલામાં. જુઓ એટલે હજી તો બે કેરાના શરૂ છે. અને આપણે આવ્યા છીએ પાછા સલાખા લેવા.
જો અહીંયા સલાખા પીડ્યા છે પોટકું, તો આપણે સલાખામાં જ તે છે ને ફાટું ભરી લેવાનું છે. તો ચાલો ફેમિલી, ફટાફટ મળીએ ભરવા. એટલે આપણે જો અડધા ભાગમાં જો આવી રીતના ભરી લીધા છે. હવે આ બાજુ ભરવાનું શરૂ કર્યું છે. જો કેવા મસ્ત મજાના, અને બદલો બદલો પડ્યો રહેવા દઈએ છીએ. આ બાજુ બધાય ભરી લીધા છે ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના. અને અત્યારે વાગી ગયા છે 4:45, સાંજ પડવાની તૈયારી છે. હવે આ બાજુ ભરવાના છે. ફેમિલી, ફટાફટ મંડીએ ભરવા આપણે. ચાલો ફેમિલી, આપણે જો આવી રીતે ભરીએ છે એ ફાટું, અને જો આમ હારા હારા દડા હોય ને એ ભરી મસ્ત મજાના, સરસ મજાના. અને પછી છે ને કાલમાં આપણે ગુણું ભરવાનું છે. આખી વાડીમાં આપણે જો ભરી નાખ્યા છે. અને હવે છે ને જાવું છે ઘરે, સાંજ પડી ગઈ છે, તો જાય ઘરે ફેમિલી. આવી રીતે આપણે બળ કરવાનું હોય. એટલે ઘરે આવીને આપણે સીધા જ છે ને આ વાડીમાં આટો મારવા વી આવ્યા. અને વાડીમાં તમને ખબર જ છે આ વાડીમાં શું છે, એ મસ્ત મજાની જુવાર છે ને ઓલી બાજુ છે ને દી જવો એટલે પોગી ગયો છે. આપણે ઘરે વી આવ્યા છે. અને ઓલી બાજુ છે ને આપણે ઘઉં છે, બતાવું તમને ઘઉંમાં જઈને. એટલે આમાં છે ને આપણે તાંજળિયાની ભાજી છે, મસ્ત મજાની, સરસ સરસ, જો સુપર, એટલે રેવા દીધી છે. જો આપણે જુવારમાં છે ને ખાતર નાખવાનું હોય અને દવા છાંટવાની હોય, પણ દવા નથી છાંટી. આમાં તાંજળિયાની ભાજી છે બહુ મસ્તીની, જુઓ ઊભા કેરામાં, બધાય કેરામાં છે, એટલે રેવા દીધી છે. પપ્પા પોગી ગયા છે આગળ, તો આપણે દોડવા માંડીએ. તાંજળિયાની ભાજીનો છે ને અત્યારે કલર કેવો અલગથી આવે છે. ફેમિલી, આપણે પોગી ગયા સીધા ઘઉંમાં. કાંએલા કેમ ઘઉં સરસ મજાના, મસ્ત મજાના. જુઓ ઉત્સન પપ્પા મારે છે આટા, અને દી જવો એટલે પોગી ગયો છે. અને આજમાં તો આપણે આખો દિવસ ડુંગળીનું કામ કરતા હતા ને ઉત્સવભાઈ છે ને પરાણે લાવ્યા આપણને અહીંયા, જો બોર ખાવા હાટું. ઉત્સવભાઈ કે હાલો મમ્મી મારે હારે, હાલો મમ્મી મારે હારે. એટલે ઉત્સન પપ્પા જો બોર ખાવા માંડ્યા, ત્યાંથી પાછા આ વાડીમાં વહી આવ્યા કા. અને ઉત્સન પપ્પા બોર ખાવા માંડ્યા છે. બાકી ફેમિલી, આપણે છે ને હાંજ સવાર નિરીક્ષણ ન કરીને તો આપણને ગમે નહીં. અને આમાં છે ને આપણે ગાજર એવા મસ્તીના છે, ક્યારેક વિડીયોમાં લેશું. અને બાકી તો આપણે છે ને અત્યારે છે ને અહીંયા થોડુંક ઘાસ વાઢવા જવાનું છે. એટલે આપણે છે ને પાછું ક્યારેક એન્ડે નથી અપાતો વિડીયામાં, ને કાલ તો વિડીયો ઝાઝો ન બનાવવાનો કા. પાછો બોર ખેરે આપણે બે વાડીમાં બોર છે, પણ હજી પાક્યા નથી અહીંયા તે. ના ના, કાંઈ નથી ખખેરવા. નહીં નહીં નહીં.
સારું મસ્તીનું એક તે ખાધું ને મેં ખાધું ને એક તું ખાઈ જા.
તો હાલો ફેમિલી, હવે ફટાફટ વયા જઈ વાઢવા. તો ફેમિલી, આપણે વ્યવસ્થિત હાથી ઘાસ વાઢવા અને જો બે પાથરા પાડી દીધા, એક પણી એક અહીંયા. અને હવે છે ને આપણે બાંધી લેવાનું છે ભારો મસ્ત મજાનો. અને તો ચાલો ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો પાછા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.